S S G હોસ્પિટલમાં ડિજિટલ એક્સરે પાડવાની પ્લેટો ન હોવાથી દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. vadodara માં આવેલા મધ્ય gujaratની સૌથી મોટી એસએસજી હોસ્પિટલ કોઈને કોઈ બાબતોને લઈને વિવાદોમાં આવતી રહેતી હોય છે, ત્યારે આજરોજ નવો વિવાદ સામે આવ્યો છે, જેમાં ડિજિટલ એક્સરે પાડવાની પ્લેટો ન હોવાથી દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. એટલું જ નહીં, એસએસજી સત્તાધીશો પાસે આનો કોઈ જવાબ ન હોય અને કોઈને જવાબ ન આપવો પડે તે માટે વિભાગને ખંભાથી તાળા મારી દીધા છે. તો બીજી તરફ સાદા એક્સરે વિભાગમાં દર્દીઓની લાંબી લાઈનો જોવા મળી હતી, જે એક્સરે કાઢવા કલાકો સુધી લાંબી લાઈનોમાં ઊભું રહેવું પડતું હોય દર્દીઓની સાથે તેમના પરિવારના સભ્યો પણ હેરાન પરેશાન જોવા મળ્યા હતા.
ડિજિટલ એક્સરે પ્લેટ હાલમાં થોડો પ્રોબ્લેમ છે, પરંતુ અમે ઓલરેડી એનો ઓર્ડર પણ આપી દીધો છે અને ટ્રાન્સપોર્ટમાં નીકળી પણ ગઈ છે. એ આજકાલમાં પહોંચી જશે. એ જે થોડો સ્ટોકનો પ્રોબ્લેમ થયો એના લીધે જે દર્દીઓને અસુવિધા થઈ એ બદલ થોડો ખેદ અનુભવું છું. હા, એ લોકોની ડિમાન્ડ હોય છે, પરંતુ ઘણીવાર ટ્રાન્સ વેપારી દ્વારા અથવા ટ્રાન્સપોર્ટમાં લેટ થવાના લીધે આ પ્રોબ્લેમ થયો છે. બાકી એવું કંઈ બીજો ઇસ્યુ નથી. આજ આજકાલમાં આવી જ જશે, કારણ કે ટ્રાન્સપોર્ટમાં એ એ લોકોએ મોકલી આપી છે. હાલમાં ડિજિટલ એક્સરે બંધ છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.